નમસ્કાર, Nirmana Newsની વિશેષ રજૂઆત Zero Hour કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે Zero Hour કાર્યક્રમમાં આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ લોકસભા 2024 પહેલા વધુ એકવાર પક્ષ પલટોની પરિસ્થિતિ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. વધુ એક પક્ષ પલટો હું એટલા માટે કહી રહ્યો છું કે આજે વિસાવદરના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ભૂપત ભાયાણીનું જે રાજીનામું સામે આવ્યું છે, હજુ સુધી ક્યાંક જાહેરાતો તેમના દ્વારા કરવામાં આવી નથી કે અત્યારે હાલ તો જોડાશે કે નહીં, પરંતુ ક્યાંક એવી બાબત તેમણે કહી હતી કે હું રાષ્ટ્રવાદી માણસ છું, આમ આદમી પાર્ટી એ રાષ્ટ્રવાદી છે નહીં, તેવી બાબત તેમના દ્વારા જણાવવામાં આવી હતી. સાથે સાથે જે આમ આદમી પાર્ટીના અન્ય એવા જે ધારાસભ્યો છે, જેમાં જે ટોટલ 5 છે, જામ જોધપુરના હેમંત ખવા, ગારિયાધારના સુધીર વાઘાણી, વિસાવદરના ભૂપેન્દ્ર ભાયાણી, ડેડિયાપાડાના ચૈતર વસાવા અને બોટાદના ઉમેશ મકવાણા. આજે 5 જેટલા ધારાસભ્યો છે, જેમાંથી એકનું રાજીનામું પડી ગયું છે અને બીજા અન્ય 2 પણ ક્યાંક નારાજ છે તેવી ચર્ચાઓ અત્યારે હાલ તો જોવા મળી રહી છે. હવે આ ચર્ચાઓની વચ્ચે ક્યાંક સવાલ એ છે કે અત્યારે હાલ ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે? જો જોડાશે તો અત્યારે હાલ ક્યારે જોડાશે? ક્યાંક મોહભંગનું અત્યારે હાલ તો કારણ પણ દર્શાવવામાં આવી રહ્યું છે. અને આ તમામ પરિસ્થિતિની વચ્ચે એક જ સવાલ યથાવત છે કે આ લોકસભા 2024 પહેલાં ક્યાંક આમ આદમી પાર્ટીના જે પ્રદેશ પ્રમુખ છે ઈસુદાન ગઢવી, તેમના દ્વારા તો એમ જ કહેવામાં આવ્યું હતું કે 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બની રહી છે, જેને કારણે અત્યારે હાલ તો ડરનો માહોલ ભારતીય જનતા પાર્ટીમાં છે, એટલા માટે તેઓ ધારાસભ્યો અત્યારે હાલ તો તોડી રહ્યા છે. આ મુદ્દા ઉપર અમારે ચર્ચા વિચારણા કરવી છે. આ મુદ્દા ઉપર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે યોગેશભાઈ ચુડગર કે જેઓ રાજકીય વિશ્લેષક છે, હિરેનભાઈ બેંકર કે જેઓ કોંગ્રેસ પાર્ટીના પ્રવક્તા છે અને સંજીવભાઈ પંચોલી આપણી સાથે જોડાઈ ગયા છે કે જેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા છે. જે આપ ત્રણેયનું સૌથી પહેલાં તો સ્વાગત છે. યોગેશભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. યોગેશભાઈ, આટલા વર્ષોથી આપને રાજકીય સમીકરણોનો અનુભવ છે, રાજકારણના જે કોઈ પણ અત્યાર સુધી ઉતાર ચઢાવ છે એ આપે બહુ જ સારી રીતે જોયા છે, બહુ સારો એવો તો આપને અનુભવ પણ છે. હું ક્યાંક નવી વાત ઉપર ચર્ચા નથી કરતો. આપણે આ 2022 પહેલાં પણ આ મુદ્દા ઉપર ચર્ચા કરી હતી, 2019નું જે ઇલેક્શન હતું ત્યારે પણ ક્યાંક ચર્ચા કરી હતી અને આ ફરી એકવાર હું અત્યારે તો ચર્ચા કરવા જઈ રહ્યો છું કે એક વધુ એક પક્ષ પલટો અત્યારે હાલ તો જોવા મળી રહ્યો છે. હજુ સત્તાવાર જાહેરાત નથી કરી, તેમણે એમ જ કહ્યું છે કે ના, અત્યારે હાલ અમે જે પણ અત્યારે હાલ ચર્ચા વિચારણા કરીશું એ ત્યારબાદ અત્યારે હાલ તો કોઈ નિર્ણય સામે આવશે તેવું તેમના દ્વારા અત્યારે હાલ તો જણાવવામાં આવ્યું હતું. પણ યોગેશભાઈ, 2024 પહેલા આ પક્ષ પલટો કેટલો યોગ્ય?
યજ્ઞભાઈ, મેં તો મારી લાઈફમાં હરિયાણામાં આયારામ ગયારામ થયા ત્યારથી પક્ષ પલટા જોયા છે. અને એક ધારાસભ્ય તો સવારે એક પાર્ટીમાં હોય, સાંજે બીજી પાર્ટીમાં હોય, બીજી રાત્રે ઉઠીને પાછા પેલી પાર્ટીમાં આવી જાય. આ બધું આયારામ ગયારામ બહુ જોયું છે મેં. અને એ કેમ થાય છે એનું સંશોધન જો કરવાનું હોય તો એમાં પીએચડી પણ કરી શકાય. હવે એ તો ભલું થજો રાજીવ, ભલું થજો રાજીવ ગાંધીનું કે એમણે પક્ષપલટા માટેનો એક કાયદો લાવ્યા, પણ એ કાયદો પણ એટલો કડક ના રહ્યો અને પક્ષ પલટો અમુક મર્યાદામાં રહીને જો કરવો હોય તો કરી શકાય. આ બધું જે ચાલ્યું છે એ ભારતીય લોકશાહીને કેટલી મજબૂત બનાવે છે એ બહુ મોટો પ્રશ્ન છે. હવે જ્યારે જ્યારે પણ આવી ઇલેક્શનો આવે આપણા Gujarat માં, તો આપણે ઘણા બધા નામો આપણે ગણાવી શકીએ કે આટલા લોકોએ આવી રીતે પક્ષ પલટો, કુંવરજીભાઈ બાવળિયાથી માંડીને કેવા કદાવર લોકો પણ પક્ષ પલટો કરે કે. અને આજે જે છેલ્લો સ્ટ્રોક જેને ક્રિકેટની ભાષામાં કહીએ તો ભૂપતભાઈ ભાયાણીનો છે, એ પણ એ પક્ષ પલટો નથી, પણ એમણે રાજીનામું તો ચોક્કસ આપ્યું છે. અને એક પ્રશ્નના જવાબમાં એમણે એમ કીધું કે મારા હાઈકમાન્ડ જે કહે છે એ હું કરીશ. એટલે ભાઈ, તમે રાજીનામું આપો છો પછી કોણ હાઈકમાન્ડ? એટલે એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાના છે અને એના હાઈકમાન્ડની અંગુલ નિર્દેશ તરફ એમનો ઈશારો હતો.
પણ કહેવાય ને કે કયું હાઈકમાન્ડ?
હા, એટલે એ પ્રશ્ન એક પત્રકારે પૂછ્યો હતો કે તમે કયા હાઈકમાન્ડની વાત કરો છો, કારણ કે દરેક પાર્ટીમાં હાઈકમાન્ડ તો હોય છે જ. સંજીવભાઈ હોય કે હિરેનભાઈ હોય, બંનેની પાર્ટીમાં હાઈકમાન્ડ તો દિલ્હીમાં બેઠા જ છે. પણ આ જે ભૂપતભાઈ વાત કરતા હતા એના ઉપરથી બહુ સ્પષ્ટ ઈશારો હતો એમનો કે મને ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મળશે. હવે આ સવાલ મારે એમને બહુ સરસ વાત કરી કે હું રાષ્ટ્રવાદી માણસ છું. ભૂપતભાઈ પોતે સરપંચ રહેલા, 20-22 વર્ષ સુધી ભારતીય જનતા પાર્ટીના સક્રિય કાર્યકર હતા અને ત્યાર પછી એ એકાએક 2022માં આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા. પ્રજાએ એમને ચૂંટ્યા આમ આદમી પાર્ટીના ઉમેદવાર તરીકે. કદાચ એમની વ્યક્તિગત લોકપ્રિયતા હશે, પણ એમનું સિમ્બોલ તો આમ આદમી પાર્ટીનું જ હતું એ નક્કી છે. એટલે એ ચૂંટાયા આમ આદમીના પાર્ટીના ધારાસભ્ય તરીકે, ત્યારે એમણે પ્રજાને જે છેદ દીધો છે કે અથવા તો પ્રજાને જે રીતે એમણે અપમાન કર્યું છે કે ભલે તમે મને ચૂંટ્યો પણ હવે હું માત્ર ભૂપત ભાયાણી છું, હવે તમારો ધારાસભ્ય તમે વોટ આપ્યા, મત આપ્યા, મારી પ્રેમ વરસાવ્યો, બધું હવે બધું ભૂલી જાઓ, તો હું મારા પોતાના ફાયદામાં જ વાત કરું. અને એમણે એક શબ્દ જે વાપર્યો એ મારે સાહેબ પૂછવો છે કે હું રાષ્ટ્રવાદમાં માનું છું. સાહેબ, આ રાષ્ટ્રવાદ એટલે શું? હું આટલી બધી ચર્ચાઓ સાંભળું છું, મને હજુ સમજ નથી પડતી કે આ રાષ્ટ્રવાદ એટલે કોઈનો ઇજારો છે. જ્યારે ક્રિકેટ મેચ ચાલતી હોય ને વિરાટ કોહલી એક ચોક્કો મારે ત્યારે 1.5 લાખ લોકો તિરંગો ઝંડો ફરકાવીને તાલીઓથી વધાવી લે, તો એ શું રાષ્ટ્રવાદ નથી? એ લોકો શું ભારતને ટેકો નથી આપતા? અથવા તો કોંગ્રેસ પાર્ટી હોય કે સામ્યવાદી પાર્ટી હોય, એ બધા ભારતને તો સર્વોપરી માને છે, તો એમનો રાષ્ટ્રવાદ નહીં? આ રાષ્ટ્રવાદ કોઈ એક પક્ષનો ઇજારો છે. એટલે ભૂપતભાઈ ભાયાણી રાષ્ટ્રવાદ શબ્દ એ અત્યારે ઉપયોગ કરતા હોય. આમ આદમી પાર્ટીમાં જયારે એ લોકો ઉમેદવાર તરીકે ઉભા ત્યારે એમનામાં રાષ્ટ્રવાદ નહોતો, એકાએક હમણાં આજે સવારે રાષ્ટ્રવાદ આવી ગયો. એટલે આ બધા બહાના જે કાઢવામાં આવે છે તે રાજકારણીને શોભે એવા નથી. અને આવા લોકો લોકોના પ્રતિનિધિ, નાગરિકોના પ્રતિનિધિ બનીને જ્યારે આગળ જાય છે ત્યારે હવે મને એવું લાગે છે કે આપણા દેશમાં લોકશાહીને કોઈ માનતું જ નથી, લોકો પોતાની શાહીને જ માને છે. એટલે આવા જે કઈ લોકોએ પક્ષમાંથી રાજીનામું આપ્યું, પક્ષ પલટો કર્યો, એ લોકો કઈ જાતની લોકશાહીમાં માને છે? આ પ્રશ્ન મને મૂંઝવી રહ્યો છે.
બિલકુલ સાચી વાત છે. અને જે તમે કહ્યું કે ના, અત્યારે તો રાષ્ટ્રવાદ એટલે કયો રાષ્ટ્રવાદ, અત્યારે શું છે એના લઈને ક્યાંક સવાલ થઈ રહ્યો છે. સૌથી પહેલાં તો હિરેનભાઈ, આપણે ક્યાંક પક્ષ પલટાને લઈને તમે પણ ઘણી બધી ડિબેટ કરી છે મારી જોડે. આપણે છેલ્લા ઘણા વર્ષોથી અત્યારે તો આ મુદ્દા ઉપર ડિબેટ કરી રહ્યા છે. ક્યાંક અત્યાર સુધી એવું સાંભળતા હતા કે ના, કોંગ્રેસના ધારાસભ્યો જે પક્ષ પલટો કરી રહ્યા છે એ બધી બાબતો સામે આવતી હતી, પરંતુ હવે આમ આદમી પાર્ટીના ધારાસભ્યની પણ બાબત જે સામે આવી છે, શું કહેશો આપ તેના લઈને પણ?
આ જે પ્રકારની પરિસ્થિતિ અને છેલ્લા ઘણા વર્ષોથી આ Gujarat માં આ એક પ્રકારની લત લાગી ગયું અને જે પ્રકારની કુપ્રથા કહી શકાય, આ કુપ્રથા ચાલુ થઈ છે, એ આ એક પક્ષ પલટાથી વધુ હું જોઉં છું કે પ્રજાદ્રોહ છે. આ પ્રજાને જેને જન્મ, જેને મેન્ડેટ આપ્યો છે, જેને વિશ્વાસ કરીને ખોબલે ખોબલે મત આપીને તમને જીતાડ્યા છે, તમને વિસ્તારના વિકાસ માટે, વિસ્તારની પ્રગતિ માટે, વિસ્તારના પ્રશ્નોને અવાજ ઉઠાવવા માટે, આ તમામ માટે તમને જનપ્રતિનિધિ એટલે પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ તમને બનાયા હતા. એ બનાવવાની એની માટે તમારી કોઈ ફરજ હોય, કોઈ જવાબદારી હોય, આ બધું દરકિનાર કરીને માત્ર મહત્વાકાંક્ષા, એ પણ વ્યક્તિગત મહત્વાકાંક્ષાને આગળ ધરીને આપણે રાજીનામું આપી દેવાનું અને પછી જ્યાં સગવડિયું લાગે ત્યાં આપણે જોડાઈ જવાનું. આ પ્રકારનું જે અત્યારે હાલમાં જે યોગેશભાઈ કીધું કે આયારામ ગયારામની રાજનીતિ એ ખરેખર લોકશાહીની પ્રણાલીને તોડવાની કામગીરી ચાલે છે. તમે જો આખા લોકશાહીમાં જે ચૂંટણી થાય ત્યાંથી લઈને ચૂંટણી પછીની પ્રક્રિયાઓ જુઓ, એક જ ફેઝ, નગરપાલિકાનું ઇલેક્શન આવે તો પણ આપણે એક ફેઝ પર મત માંગવાના, વિધાનસભાનું આવે તો પણ એક ફેઝ પર મત માંગવાના, લોકસભાનું આવે ત્યારે પણ એક ફેઝ પર મત માંગવાના. પણ ખરેખર જે પીઆરએ એટલે કે પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ કહી શકાય, પીપલ્સ રિપ્રેઝેન્ટેટિવ એટલે કે જનપ્રતિનિધિ, એ જનપ્રતિનિધિ સ્થાનિક હોવો જોઈએ, એની સાથે સંપર્ક ધરાવતો હોવો જોઈએ. એની જગ્યાએ આપણે આખી પ્રણાલી તોડી જ નાખી છે અને લોકોને જનમાનસમાં એ પ્રકારનું એક વાયરસ ફિટ કરવામાં આવી રહ્યો છે કે જે દિલ્હીમાં બેઠેલા છે એ જ બધું ચલાવે છે. ખરેખર ત્રિસ્તરીય પ્રણાલી જે ચાલી રહી છે લોકશાહી ભિન્ન અંગ છે, એને મજબૂત કરવાની જગ્યાએ કેમ કરીને આ પ્રકારના સભ્યોને ભેગા કરીને આપણે આપણો જે છે એ નંબર પ્રથાને વધારે કરવામાં આવે અને કેમ કરીને આપણું જે ટોળું છે એ ટોળુંને મોટું કરવા માટે આપણે ખરીદ વેચાણ સંઘને ખુલ્લા આમ ચાલુ કરવામાં આવે. થોડા નંબર બાકી રહી ગયા હોય તો ઓપરેશનો થાય ઘણા બધા, એ ઓપરેશન લોટસ હોય કે બીજું ત્રીજું હોય, હોર્સ ટ્રેડિંગ થાય. એટલે આ તમામ વસ્તુઓ એ નાગરિક તરીકે આપણે સમજવાની રહી કે આ લોકશાહીને સંપૂર્ણપણે ખતમ કરવાની વાત છે. લોકશાહી આ રીતે ખતમ થઈ રહી છે. એને તમે ત્રિસ્તરીય માળખામાં એ પંચાયતથી લઈને જુઓ, વિધાનસભા અને લોકસભા, આમાં તમારા કામ કરવા માટેનો જે પ્રતિનિધિ છે એ તમારી વચ્ચેનો હોવો જોઈએ, વિશ્વાસુ હોવો જોઈએ. એની જગ્યાએ આપણે એક જ વ્યક્તિના નામ પર વોટ આપીએ છીએ, પછી જયારે આપણે તકલીફ પડે, એ નળ પાણી ગટરની તકલીફ પડે ત્યારે કોઈ સાંભળવા આવતું નથી. એટલે આ લોકશાહીને મજબૂત કરવા માટે, લોકશાહીને ટકાવી રાખવા માટે એક નાગરિક તરીકે આપણે પણ સમજવું પડશે કે આ પ્રકારના લેભાગુ તત્વો જે જનતાનો વોટ લઈને પછી પોતાની મહત્વાકાંક્ષા આગળ ધરીને ભાગી જાય છે, જે હાઈકમાન્ડ એક સમયે પ્રજા હતી જેના પગે પડીને તમે મત માંગતા હતા, મત લીધા હતા અને પછી તમે વિધાનસભાનો રસ્તો તમે જોયો છે, આજે એ લોકોને રસ્તે મૂકીને તમે હવે બીજા હાઈકમાન્ડની વાત સાંભળી રહ્યા છો. આ દર્શાવે છે કે આ પ્રકારના લોકો એ ખરેખર લોકશાહી માટે ખૂબ નુકસાનકારક છે અને આયારામ ગયારામની જે પ્રથા Gujarat માં અને સમગ્ર દેશમાં ઘણા વર્ષોથી ચાલી રહી છે એ ખરેખર લોકશાહીને ખતમ કરવાની પ્રણાલી.
એક સવાલ હવે આપણે જ બીજો એક, તમે એમ કહ્યું કે ના લોકશાહી, જનમતનું અત્યારે તો શું, એ તમામ પ્રકારના તમે પ્રશ્નો અત્યારે તો ઉઠાવ્યા, કોઈ બાબતમાં અત્યારે ના નહીં, બહુ બધી બાબતો અત્યારે તો સાચી છે. જો એ કોંગ્રેસ પક્ષ સાથે આવશે તો તમે શું કરશો?
નહીં, કોઈ પણ, હું તમને બહુ હજુ પણ સ્પષ્ટ કહું છું કે જે પ્રકારે તમે આપેલા તમારા જનમતને નકારો છો એ સંપૂર્ણપણે ખોટું જ છે. તમે આ પ્રકારની કામગીરી તમે આના માટે જ તમે જુઓ, આ પ્રકારની પાર્ટી તોડવાની વાત આવે, વ્યક્તિને તોડવાની વાત આવે, એના માટેનો એક સંનિષ્ઠ પ્રયાસ આદરણીય રાજીવ ગાંધીજીએ કર્યો હતો અને આ પ્રકારની પરિસ્થિતિ પર કંઈક અંશે આજે રોક લાગેલી છે. બાકી બાજુમાં રાજસ્થાન આપણને ખબર છે.
તમે ના આપ્યો, તમે એમ કહ્યું કે ના, અત્યારે લોકશાહીને લઈને ક્યાંક સવાલ થઈ રહ્યો છે, લોકશાહી ખતમ થઈ રહી છે. હજુ ભૂપતભાઈએ એમ ક્લિયર નથી કહ્યું કે હું ભારતીય જનતા પાર્ટીમાં જોડાઉં છું એમ, એવી કોઈ પણ બાબત તેમણે નથી કહી. જો કાલ સવારે ઉઠીને કોંગ્રેસ જોડે આવે તો શું કરશો?
ભાઈ, અમે સ્પષ્ટપણે કીધું છે કે અમે આ વાતની હજુ પણ હું તમને બહુ ક્લિયર કટ કહી રહ્યો છું કે તમે જનમતને નુકસાન કરીને આ પ્રકારની કામગીરી કરી જ ન શકો. તમારા વાતની આગળ વધારું કે જ્યારે વિપક્ષના પદની વાત હતી ત્યારે અમે એમના જેટલા પણ નેતાઓ છે એમને વાત કરી હતી કે વિપક્ષ મજબૂત હોય એ રીતે આપણે સૌએ સાથે મળીને કામ કરવું જોઈએ. હાલાકી એ લોકો આપણી સાથે ન આવ્યા, 5 રહ્યા તો 5 જે વિપક્ષ છે એ 5
કોંગ્રેસમાં આવશો તો તમે એમને એક્સેપ્ટ કરશો?
છે.
કોંગ્રેસમાં આવશે તો તમે એક્સેપ્ટ કરશો?
હું ચોક્કસપણે એ સ્વીકારવા અસ્વીકાર કરવા એ નિર્ણય કરતા હું નથી, પણ હું તમને ચોક્કસપણે કહું, હજુ પણ અમારા કહેવા બાબતે હું સ્પષ્ટ છું કે કોઈ પણ પ્રજાએ આપેલા તમારા ચુકાદાને તમે અવગણો છો, એને અમાન્ય રાખો છો, એને અપમાનિત કરો છો, એ કોઈ પણ જગ્યાએ યોગ્ય નથી.
ચલો ઓકે હિરેનભાઈ, આપને રોકવા માંગુ છું. સંજીવભાઈ, આ 2014થી શરૂ કરીએ તો છેક આ 2022ની છેલ્લી ચૂંટણી ગઈ ને અત્યારે હાલ આ 2023માં ભૂપતભાઈએ જે હવે ક્યાંક રાજીનામું આપ્યું છે, ચર્ચાઓ તો એવી છે કે ના ભારતીય જનતા પાર્ટીમાં જોડાશે. એક આક્ષેપ દર વખતે થઈ રહ્યો છે સંજીવભાઈ કે ક્યાંક ભારતીય જનતા પાર્ટી અત્યારે તોડજોડની રાજનીતિમાં એક્સપર્ટ બની ગઈ છે. કોઈ પણ બાબત અત્યારે હાલ તો જો કોઈ એમ કહેવાય ને કે જો કોઈ સારું કામ કરતા હોય તો અત્યારે હાલ તો તેમને ત્યાંથી લઈને એમના પક્ષમાં અત્યારે હાલ તો જોડાવા માટે એમ કહેવાય પેલું પ્રેશર આપવામાં આવતું હોય છે, એવો પણ એક આક્ષેપ થઈ રહ્યો છે. સામ દામ દંડભેદનો અત્યારે હાલ તો તેઓ ઉપયોગ કરે છે તેવી બાબત પણ સામે આવી છે અને ભારતીય જનતા પાર્ટી એ ખરીદ વેચાણ સંઘ બની ગયો છે તેવો એક આક્ષેપ છે.
યજ્ઞભાઈ, ભારતીય જનતા પાર્ટીમાં જે પણ નેતાઓ જોડાયા છે, ભૂતકાળમાં કુંવરજી બાવળિયા હોય કે અનેક નેતાઓ હોય, એ લોકોએ હંમેશા એમના નિવેદનો એમણે આપ્યા છે. ભારતીય જનતા પાર્ટી ક્યારેય કોઈને જોડવા માટે આગ્રહ નથી કર્યો, એ નેતાઓ એમની જાતે આવ્યા છે. પહેલી વાત તો કે આજે ભૂપતભાઈ ભાયાણીએ એક નિવેદન આપ્યું છે કે ભાઈ આમ આદમી પાર્ટીમાં જે ઉપરનું નેતૃત્વ છે એ નેતૃત્વ સાથે એમની સહમતતા નથી, પછી પાર્ટીનું સંગઠન જેવું કંઈ નથી અને પાર્ટીના જે વિચારો છે એ રાષ્ટ્ર ભાવનાને વરેલા નથી. આ ત્રણ મુખ્ય કારણોસર એમણે રાજીનામું આપ્યું છે. આમ તો મૂળ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રમુખ એટલે કે જિલ્લા તાલુકા લેવલમાં, અને ત્યારબાદ ભેસાણ ગામના પૂર્વ સરપંચ તરીકે ભાજપના એક સમર્થિત વ્યક્તિત્વ તરીકે એમણે કાર્ય કર્યું છે અને એના કારણે તેમને ભારતીય જનતા પાર્ટીની સાથે રહીને અપ્રિતમ લોકચાહના મેળવી અને ઈસુદાનભાઈ ગઢવીની ધરપકડ થઈ એવા સંજોગોમાં એમણે આમ આદમી પાર્ટીનું સભ્યપદ સ્વીકાર્યું અને એમને ટિકિટ મળી એટલે ધારાસભ્ય બન્યા. પરંતુ હવે એમનામાં જે ભારતીય જનતા પાર્ટીના ગુણો હતા, ભારતીય જનતા પાર્ટી એમને ઉછેરીને એક નેતા બનાવ્યા હતા, એ આમ આદમી પાર્ટીમાં રહીને એમને પોતાને એ શું કહેવાય કે વિદિત થયું, એમને એવો અનુભવ થયો કે ભાઈ આ જે આમ આદમી પાર્ટી છે એ રાષ્ટ્રના હિતમાં કામ કરતી નથી. કારણ કે આજે આમ આદમી પાર્ટી જુઓ, બધા જ નેતાઓ મોટાભાગના જેલમાં છે, એમના જે પણ પ્રોપેગન્ડા છે એ એમના દ્વારા જે પણ લોલીપોપ્સ આપવામાં આવે છે, મતોના માત્ર ને માત્ર મતોના રાજકારણ માટે આપવામાં આવે છે. એમણે છેવાડાના વ્યક્તિ માટે છેવટ સુધીનું જે કામ કરવું જોઈએ આમ આદમી પાર્ટીમાં થતું નથી. અને સાથે સાથે એ લોકો માત્ર સત્તાના લાલચુ અને હંમેશા કહેતા કે Gujarat માં પણ આમ આદમી પાર્ટી આવે છે, એમપીમાં પણ, એ એમપીમાં 1% કરતા ઓછા મતોમાં સમેટાઈ. એવી જ રીતે બધા જ પ્રદેશોમાં એમનો જે પ્રતિભાવ છે એ લોકો પ્રબળ કરી શક્યા નથી. એટલે એમની જે પોલિટિકલ સ્ટ્રેટેજી છે એ સ્ટ્રેટેજી એમની રાષ્ટ્રવાદી નથી એવું ભાઈ શ્રી ભૂપતભાઈ ભાયાણીને એવું ચલિત થયું છે કે એટલે એમને એ અનુભવ થયો છે, જેના કારણે આજે એમણે આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. અને
સંજીવભાઈ, પણ આ ખરીદ વેચાણ સંઘનો જે આક્ષેપ છે તેના લઈને શું કહેશો?
યજ્ઞભાઈ, જયારે 156 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી પાસે હોય તો હવે તમે સમજો કે એકાદ બે માટે કંઈક સત્તાની રાજ રમત હોય તો કોઈ પણ પોલિટિકલ પાર્ટી કદાચ આવું કરે, પણ જયારે આખે આખા 156 ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી માટે હોય તો આમાં ખરીદ વેચાણ સંઘ ભારતીય જનતા પાર્ટીને કરવાનું કોઈ પણ પોલિટિકલ પાર્ટી હોય, આ તો કેવું છે કે ભાઈ સુબહ કા ભૂલા શામ કો ઘર લોટ આયા, એના જેવી વાત છે. હજુ એ આવ્યા નથી, પરંતુ
કે ભારતીય જનતા પાર્ટીમાં આવવાના છે એમ
અંદેશો છે, સમજો એ આવ્યા નથી અને આવે તો અમે એમને આવકારીશું, there is no question. કારણ કે ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર હતા, એમની એક ભૂલના પોતાના ભૂલની વિચારના કારણે જો આમ આદમી પાર્ટીમાં જોડાયા હોય અને ધારાસભ્ય જેવું એક નેતૃત્વ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીમાં હંમેશા જે છેવાડાના વ્યક્તિનું ધ્યાન રાખી શકે એવા નેતાઓની જરૂર છે. અને જ્યારે એમણે રાષ્ટ્રવાદી વિચારધારાની વાત કરી, કારણ કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર એ જ બની શકે કે જેને મા ભારતીનું ગૌરવ હોય અને આ રાષ્ટ્ર માટે પ્રેમ હોય, એટલે એમણે એ જ વિચારો વ્યક્ત કર્યા છે. દેખો આગે આગે હોતા હે ક્યા.
છેવાડાના વ્યક્તિનું ધ્યાન રાખવામાં આવે છે તેવી બાબત અત્યારે તો સામે આવી છે અને અમારે કંઈ ખરીદ વેચાણની જરૂર નથી. હિરેનભાઈ, અમારી જોડે 156 ધારાસભ્યો છે, અમે અત્યારે તો તેનાથી સેટિસ્ફાઈડ છીએ તેવું અત્યારે તો સંજીવભાઈ કહી રહ્યા છે.
આટલી મોટી તમને 156ની સીટો બાદ પણ વિસાવદરની સીટ પર જીત્યા નહોતા, એટલે કે જન્મ ત્યાંનો હતો જ નહીં. કેશુબાપા પછી ભાજપનું ત્યાં સંપૂર્ણ ત્યાંના સ્થાનિક લોકોએ એમને નકારી કાઢેલા છે. એટલે આ જે અત્યારે જે પ્રોસેસ થઈ રહી છે એને આપણે it is hijack of the mandate, એટલે કે જનમતનું અપહરણ કહી શકાય. તમે ત્યાં જીતી ન શક્યા એના માટે કેમ કરીને આપણે પાછલા બારણે આપણે એમાં એન્ટર થઈ શકીએ, પાછલા બારણે આપણે એનું મેન્ડેટ લઈ શકીએ, એ પ્રકારની આ સંપૂર્ણ કામગીરી છે. તમે એ સીટ પર જ્યાં ધારો કે જ્યાં ભાજપના નેતા હોય ત્યાં હારી ગયા હોય, બીજો કોઈ વસ્તુ હોય તો બરાબર છે, પણ આ સીટ એવી છે જ્યાં કેશુબાપા પછી સદંતર વારંવાર ભાજપનું ધોવાણ થયું છે અને તે સીટ પર ભાજપ એ બહુ પ્રયત્ન કરવા છતાં પણ ત્યાં એમનો કોઈ એટલો ખાસ જીત મળી એવું દેખાતું નથી. એટલા માટે હું આને જનમતનું અપહરણ કહું છું, એટલા માટે હું આને મેન્ડેટને હાઈજેક તરીકે ગણું છું. અને પાછલા બારણી સરકાર જ્યાં મહારાષ્ટ્રમાં ચલાવી, મધ્યપ્રદેશમાં ચલાવી, ગોવામાં ચલાવી, કર્ણાટકમાં ચલાવી, એ પ્રકારનો હવે ધારાસભ્યને આપણે હાઈજેક કરવાની પરિસ્થિતિ અત્યારે લોકશાહીમાં હોય એ આપણે ખરેખર તંદુરસ્ત લોકશાહી માટે ખૂબ નુકસાનકારક છે. જે વખતે 400 થી વધુ સીટો હતી એ વખતે પણ કોંગ્રેસે કદી નથી કીધું કે વિપક્ષ મુક્ત ભારત જોઈએ કે ભાજપ મુક્ત ભારત જોઈએ કે વિપક્ષ ના જ હોવો જોઈએ. પણ જયારે અત્યારે રાજકીય આખા એરામાં તમે જુઓ કે વારંવાર કોંગ્રેસ મુક્તની વાત કરવામાં આવે, વિપક્ષની મુક્તની વાત કરવામાં આવે, એટલે આ બતાવે છે કે લોકશાહીને આપણે કેમ કરીને ખતમ કરી નાખવાની, તંદુરસ્ત લોકશાહી રહે, લોકો આની ચર્ચા થાય, લોકોના પ્રશ્નની ચર્ચા થાય, એને પુરાણે મૂકીને આપણે કેમ કરીને ટોળા ભેગા કરવા, ટોળા ભેગા કરીને ઉપરથી જે ચિઠ્ઠીમાં નામ લખીને આવે એ ચીઠ, જે હમણાં તમે જોયું હશે કે રાજસ્થાનનો એક વિડીયો વાયરલ થયો છે, વસુંધરા રાજેજી જયારે ચિઠ્ઠી ખોલે છે ત્યારે એકદમ ચોંકી ગયેલા બતાવે છે કે આ કયા વ્યક્તિને તમે બનાવી રહ્યા છો જે પહેલા જ દિવસે આવે છે, પહેલા જ વખતે. એટલે એ અત્યારે હાલમાં સ્પષ્ટ બતાવે છે કે લોકોને આપેલા જનમતને અપમાનિત કરવામાં આવે છે અને એને અપહરણ કરવામાં આવી રહ્યું છે.
ઓકે યોગેશભાઈ, આપને કંઈ કહેવું તો અને સાથે તમને એક પ્રશ્ન એ પણ કે પ્રજા જ્યારે જનપ્રતિનિધિને અત્યારે તો વિધાનસભામાં મોકલે છે કે અમારા જે કોઈ પ્રશ્ન હોય એ અમારા વતી તમે ત્યાં ચર્ચા કરો, સત્તાપક્ષ ક્યાંક પૂર્ણ નથી કરતો, તમે ક્યાંક અત્યારે તો કહો તો સત્તાપક્ષ ક્યાંક અમારા પ્રશ્નોને સાંભળશે, અમારા પ્રશ્નોને તમે વાચા આપો, એ બાબત જોવા મળતી હોય છે યોગેશભાઈ. પણ હવે પ્રજાના જનમતનું શું? આ તો એક બાદ એક અત્યારે તો સામે આવી જ રહ્યું છે. આ તો તમે છેલ્લા ઘણા વર્ષોથી તમે પણ જોઈ રહ્યા છો, હું પણ જોઈ રહ્યો છું કે પક્ષ પલટો યથાવત જ જોવા મળતો હોય છે.
ભૂપતભાઈ એવો દાવો કરે છે કે અમારા વિસ્તારમાં વિકાસના કાર્યો થતા નથી, પ્રજાના પ્રશ્નોને ઉકેલ આવતો નથી. તો તમારા રાજીનામું આપવાથી એ પ્રશ્નો ઉકેલાઈ જશે? અથવા બાય ઇલેક્શન થાય, પેટા ચૂંટણી થાય અને તમે ભાજપ તરફથી ઉભા રહો અને જીતો, તો શું તમારા પ્રશ્નોનો ઉકેલ આવી જશે? એટલે આમાં કંઈક દાળમાં કાળું હોય એવું તો ચોક્કસ દેખાય છે. ગઈકાલે ભૂપતભાઈ માનનીય પાટીલ સાહેબને પણ મળ્યા હતા, એમની સાથે મંત્રણા કરી હતી. ભલે એ વાતને છુપાવવામાં આવે ભાજપ તરફથી, પણ આ એમણે પોતે કબૂલ કરેલી વાત છે. એટલે આમાં કંઈક રંધાયું છે એટલું તો ચોક્કસ છે. પણ આમ આદમી પાર્ટીના 5 ધારાસભ્યોમાં આમણે તો રાજીનામું આપ્યું એટલે 4 થઈ ગયા, પણ એક ધારાસભ્ય તો કઈ ગુમ થઈ ગયા છે, એ તો જડતા જ નથી. હું નામ ભૂલી જાઉં છું, વસોયા,
ચૈતર વસાવા.
ચૈતર વસાવા, ડેડિયાપાડા.
ચૈતર વસાવા, હવે એ તો જડતા જ નથી. તો તમે વિધાનસભામાં હાજરી આપશો, ઇલેક્શનમાં કામ કરશો, પ્રજાના કામ કરશો, પ્રજાને તમને ચૂંટી મોકલ્યા છે કે તમે અમારા પ્રશ્નોનો ઉકેલ લાવો, પણ તમે તો જડતા જ નથી. પ્રજા ક્યાં શોધે? અરે અમારી પોલીસ નથી શોધી શકતી તો પ્રજા તમને ક્યાં શોધશે? એટલે આમ આદમી પાર્ટીનું એક વરવું સ્વરૂપ Gujarat માં જોવા મળ્યું છે. દિલ્હીમાં તો આપણે વાત થઈ કે એમના 2 મંત્રીઓ તો જેલમાં છે અને મુખ્યમંત્રી પણ ક્યારે જેલમાં જશે એ ક્વેશ્ચન માર્ક છે. એ ઉપરાંત પંજાબમાં પણ જે રીતે ચાલી રહ્યું છે પ્રજાને સંતોષ નથી. એટલે આ બધી પરિસ્થિતિમાં આમ આદમી પાર્ટી હવે પોતાનું અસ્તિત્વ ટકાવવા માટે જ્યારે પ્રયત્ન કરતી હોય તો Gujarat માં ધ્યાન ક્યાંથી આપે? ઈસુદાન ગઢવી ભલે પ્રદેશ પ્રમુખ હોય આમ આદમી પાર્ટીના, પણ એ પોતાના ધારાસભ્યોને કઈ રીતે સમજાવે કે ના ના, હજુ તો આપણે 2027નું ઇલેક્શન આવશે ને એમાં આપણી સરકાર થવાની છે. આવું તો એમણે 2022માં કહેલું. પણ આ બધા ગપગોળાઓ જે છે એ પ્રજાના પ્રશ્નો ઉકેલવામાં કેટલા મદદરૂપ થાય છે એ બહુ અગત્યનું છે. એટલે ધારાસભ્યો આ રીતે રાજીનામું આપે અને એમને પેટા ચૂંટણી, હવે તો જ્યારે લોકસભાની ચૂંટણી 2024ના મેમાં થશે ત્યારે સાથે જ થશે, એટલે ત્યાં સુધી વિસાવદરમાં કોઈ પ્રતિનિધિ નહીં હોય.
બિલકુલ.
એ પરિસ્થિતિમાં આજના રાજકારણીઓ સમજવું જોઈએ કે ભાઈ અમને પ્રજાએ ચૂંટીને મોકલ્યા છે એમનું કામ કરવા માટે આ પાર્ટી કે આ પાર્ટી. અને હું નથી માનતો કે કોઈ પણ ધારાસભ્યનું કામ ન થતું હોય. કોંગ્રેસના ધારાસભ્યો હોય, મેં તો એવી વાત સાંભળી છે કે કોંગ્રેસના ધારાસભ્યોનું કામ વહેલા થાય છે અને પછી ભાજપના ધારાસભ્યોનું થાય છે. એટલે કામ કરાવવાની જો તમારી નીતિ હોય, રીતિ હોય, તો ચોક્કસપણે તમે પ્રજાની સેવા કરી શકો.
સંજીવભાઈ, એક સવાલ આપને પણ. તમે એટલે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીથી ડરી ગઈ છે એવો આક્ષેપ આવે છે?
યજ્ઞભાઈ, આ પાયા વિહોણી વાત છે. જે પોલિટિકલ પાર્ટીનું કોઈ વજૂદ નથી અને જે માત્ર ગપગોળા અને લોલીપોપના આધારે આ દેશમાં રાજકારણ કરવામાં આવ્યું છે અને એણે પ્રજામાં એને વિદ્રોહ કર્યો છે. એણે જે લોલીપોપો આપી અને લોકોને વચનો આપ્યા છે એ વચનો પરિપૂર્ણ કરવામાં એ લોકો ઉણા ઉતર્યા છે. એની સાથે સાથે એમના ભ્રષ્ટાચારો પણ આંખે ઉડગીને વળે છે, કારણ કે પછી આમ આદમી પાર્ટી હોય કે કોઈ બીજા પોલિટિકલ પાર્ટીના નેતાઓના ઘરથી 321 500 કરોડ રૂપિયા રોકડા પકડો, આ પ્રજા બધી જોતી હોય છે.
પણ સંજીવભાઈ, નિવેદન એ પ્રમાણેનું આવ્યું છે કે 2027માં આમ આદમી પાર્ટીની સરકાર બને છે એટલે અત્યારથી તેઓ ડરી ગયા છે અને એટલે ખરીદ વેચાણ થઈ રહ્યું છે.
હા, એટલે બોલવું તો કંઈ પણ થઈ શકે ને. એ તો Gujarat માં એવું કહેતા હતા કે ભાઈ Gujarat માં આમ આદમી પાર્ટીનો મુખ્યમંત્રી થશે અને ઈસુદાનભાઈ ને ગોપાલ ઇટાલિયા વચ્ચે મુખ્યમંત્રી માટે એમના ઇલેક્શન પહેલા હોડ જામી હતી. એટલે એ તો કંઈ પણ બોલી શકે ને. આજે મોહમ્મદ તલા જે શું કહેવાય કે મુંગેરીલાલ કે હસીન સપને જોવાની જેમને ટેવ હોય એને આપણે ના થોડા પાડી શકીએ.
અને સાથે સંજીવભાઈ, એક બાબત એ પણ કે જ્યારે એક આક્ષેપ કોંગ્રેસ દ્વારા આજે કરવામાં આવ્યો હતો કે ભારતીય જનતા પાર્ટીમાં આંતરિક જૂથબંધી પણ ક્યાંક સામે આવી રહી છે.
જો જ્યારે કોઈ પણ પોલિટિકલ પાર્ટી મોટી થતી હોય તો આંતરિક જે નેતાઓ હોય છે એ પોતાના વિચારો ની ક્યારેક મતભેદ હોય છે, પરંતુ મનભેદ નથી હોતો. અને એ ભારતીય જનતા પાર્ટીનું સંગઠન અને મોવાડી મંડળ એટલું સ્ટ્રોંગ છે કે તમે અત્યારે રાજસ્થાનમાં સીએમ હોય કે એમપીમાં સીએમ હોય કે છત્તીસગઢમાં સીએમ હોય, જે રીતે એમને વધાવી લેવામાં આવે છે એ ભારતીય જનતા પાર્ટીનું પીઠબળ, એનું નેતૃત્વ અને એનું સંઘબળ દ્રષ્ટિપાત થાય છે.
મેં વિડીયો જોયો એની ઉપરથી ખબર પડી ગઈ હતો સંજીવભાઈ. પણ સવાલ અત્યારે સંજીવભાઈ એ પણ કે આયાતી ઉમેદવારો જે આવે છે તેની ઉપર એમ કહેવાય ને કે વિશ્વાસનું કળશ ઢોળી દેવામાં આવે છે, પણ જે જૂના કાર્યકર્તાઓ છે એનું શું, એ પણ એક સવાલ ઉભો થાય છે ને તો પછી ભારતીય જનતા પાર્ટીમાં.
એટલે ભારતીય જનતા પાર્ટીમાં દરેક કાર્યકરોને પોતાના યોગ્યતા અનુસાર દરેકને કાર્ય મળી રહે છે અને ભારતીય જનતા પાર્ટીના દરેક કાર્યકરો એની પોઝિશનથી ખુશ જ હોતા હોય છે. તમે આજે છેવાડાના વોર્ડ લેવલનો કાર્યકર જુઓ, જે ખંતથી જે મહેનતથી વોર્ડ લેવલ અને બુથ લેવલનો કાર્યકર કાર્ય કરે છે, જેના કારણે બેલેટનું રિઝલ્ટ આવે છે. એટલે ભારતીય જનતા પાર્ટીમાં હોદ્દો મહત્વનો નથી હોતો, મા ભારતીનો વૈભવ મહત્વનો હોય છે. આ દેશમાં કમળ કેવી રીતે ખીલે અને મા ભારતીનો વૈભવ કેવી રીતે વધે, વિકાસના કાર્યો કેવી રીતે થાય અને છેવાડાના વ્યક્તિની ચિંતા કેવી રીતે થાય એ જોવાની જવાબદારી હોય છે. સત્તા અમારા માટે મહત્વની એટલા માટે છે કે અમારે છેવાડાના વ્યક્તિની સેવા કરવી છે, પરંતુ દરેક વ્યક્તિને સત્તાનો મોહ નથી હોતો.
જી બિલકુલ. ચલો ઓકે, બિલકુલથી. તો હવે વધુ એક પક્ષ પલટાની બાબત અત્યારે તો જે સામે આવી છે, હવે જોવાનું એ રહ્યું કે ક્યાંક એક નામ તો અત્યારે સામે આવ્યું છે ભૂપત ભાયાણી, અને ત્યારબાદ ક્યાંક ચર્ચાઓ પણ એવી જોવા મળી રહી છે કે અન્ય એવા ધારાસભ્યો પણ આમ આદમી પાર્ટીથી અત્યારે તો નારાજ જોવા મળી રહ્યા છે. આગળ કેવા પ્રકારનો માહોલ જોવા મળે છે, આગળ કેવા પ્રકારના પક્ષ પલટા જોવા મળે છે તે તો આવનારો સમય જ બતાવશે. તેની સાથે સંજીવભાઈ, હિરેનભાઈ અને યોગેશભાઈ, આપ ત્રણેય આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના Zero Hour કાર્યક્રમમાં બસ આપશો. નમસ્કાર.